દુખડા રે મારા દુખડા, દ્વારિકા વાળા મારા દુખડા.
દુખડા રે મારા દુખડા, દ્વારિકા વાળા રે મારા દુખડા.
પાપી પૂજારી સમુદ્ર ભેગા,
પાપી પૂજારી સમુદ્ર
સમુદ્ર
સમુદ્ર વાલા હું આવતા.
આટલો મારા મુંદાય મારા દ્વારિકા વાળા મારા દુખડા.
આત્મા મારો મોદાઈ મારા નાથ, દ્વારિકા વાળા રે મારા દુખડા.
રણછોડ રાય વાલા દોડીને આવો,
રણછોડ રાય વાલા દોડીને આવો,
રણછોડ રાય વાલા દોડીને આવો.
રણછોડ રાય વાલા દોડીને આવો.
હાલાય. પાપી પૂજારીએ મારા ભક્ત અજમલને આજ સમુદ્રની માલિકો ફેંક્યા છે. હે મારા ભક્ત અજમલ સમુદ્ર વલોવી વલોવી સાવ થાકી ગયા છે. સમુદ્ર વચ્ચે સોનાની દ્વારિકા બનાવું, રાજા અજમલને કળ લંબાવી કાંઠે લાવું. મહાદેવના શ્રાપનું પ્રાણ મારા શરીરની સુંદરીને બોલાવી પાણી ભરવા મોકલું.
બોલે રણછોડ રાયની જય.
મારા શરીરની સુંદરીયું તમને વિનાવું રે,
મારા શરીરની સુંદરીઓ તમને વિનાવરે.
આવું મારા શરીરની બહાર, શરીરની સુંદરીયું તમને વિનાવું રે.
આવો મારા શરીરની તમે બહાર, શરીરની સુંદરીઓ તમને વિનાવરે.
મારો લાડીલો ભગત દરિયામાં ડૂબવા લાગ્યો,
મારો લાડીલો ભગત દરિયામાં ડૂબવા લાગ્યો.
લઈને આવો અમારી પા લાડીલા ભગત દરિયે ડૂબવા લાગ્યા.
આવો મારી લાડલો ભગત દરિયે ડૂબવા લાગ્યો.
લેજો સોનાની દોડી રૂપાના બેડલા આપો.
લેજો લાઈ દોડી રૂપના બેડલા
જાઓ તમે પાણી ભરવા જાઓ. સોનલા દોડી રૂપાના બેડલા આપો.
જાઓ તમે પાણી ભરવા જાઓ. લાઈ દોડી રૂપના બેડલા
મારા પ્રભુના બોલાયા તમે બહાર આવો ને.
એવા પ્રભુના બોલાવા બને બાર આવો ને.
જાઓ તમે પાણી ભરવા જાઓ. આ પ્રભુના બોલાયા તમે બહાર આવો ને.
જાઓ તમે પાણી ભરવા જાઓ. પ્રભુના બોલાવા બને બાર નીકળી જાઓ.
મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત પાપી પૂજારીએ તને સમુદ્રની માલિકો ફેંક્યો છે. જાઓ તમે પાણી ભરવા જાઓ. ઓહો, મારા શરીરની સુનરિયું તમને વિનાવું રે. કાળી કાળી નાગણ બની તમે જાઓ. ઓહો, શરીરની સુનરિયું તમને વિનાવું રે. આવજો.
પાદરની પનહાર તો મારી બેન
પાદરની પાણી તો મારી બેન.
એ કયા રે નગરને કોણ રાજ છે?
એ હો નાની નગરી વાળા દેવ મારો દ્વારકા વાળો.
હોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો.
હે માધવ તારી વીડીઓમાં બોલે છીલા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. આરે નગરી નો વીરા દ્વારકા છે નામ છો.
અરે નગરી નો વિરાતો દ્વારકા કે નામ તો.
એવા રાજ રે કરે રે રણછોડ રાજવી. અરે વીરા, સામે જે મંદિર દેખાય દ્વારકાધીશનું છે વાલા.
અરે આ મારી બેન, હમાસર તો બહુ સારા આપ્યા. તમે પાણી ભરીને ઘરે જાઓ ને હું દ્વારકા જાઉં.